અને ખરેખર કરણાભાઈ વાતો થાય, કોઈ કહેતું નથી. બાકી લગ્નની વાતો સાંભળે ને તો 80 વર્ષના દાદાને વડે કડિયાની કહું તૂટવા. ભાઈ ભાઈ ભલે તાણ હતી પણ ઘોડે તો ચડેલા. એ વખતના ફૂલેકા. હે એ ભાઈ 40 વર્ષ 50 વર્ષ પહેલાના ફૂલેકા યાદ તો કરો. એ રાણપરડું નાથા બાબા, હે 40-50 વર્ષ પહેલા જે ફૂલેકા ને એમાંય આમ જો સોલંકી સાહેબ એ સળકો ગવાઈ જાય. એ ગામને હરખ કેટલા હતા કે આજ હુવાય નહીં, આપણે ફૂલેકું વધારવાનું છે. કારણ પૈસા નહોતા પણ બીજાને રૂડા કરવાનો પોરહ બહુ હતો સાહેબ. જ્યાં લખવો ત્યાં લખી લેજો. બીજાને રૂડા કરવાના પોરહ બહુ હતા. એ ફૂલેકું વધારે ને વાટકો ખાંડ આપે. પણ એ જે પછી જે ઢોલ વાગતા, ઓહો, અડધી રાત પછી નક્કી જ ન થાય કે આમાં ઢોલી કોણ અને વગાડ. દુધાણાની તો વાત જ નથી. દુધાણામાં તો લગભગ કોઈ એવું બન્યું જ નથી કોઈ. આ તો હું બહારની વાત કરું છું, બધી આઘા આઘાની, એમાં આપણી નાતની તો વાત જ નથી આ. એટલે કેવા ફૂલેકા સડતા હતા ને એ બેનું ગીત ગાતી હોય. વાનો તો પૂરો થઈ ગયો, ઢોલ વગાડે ગાઈ નાખ્યું ને ગીતે ગાઈ નાખ્યું, કોણે તારા નાળિયેરા શણગાર્યા. ફૂલેકાનું કયું ગીત છે? સુકન સઈ ઘોડે સણોને વરરા. એમાં ઘૂઘ કેવું આવ્યું હવે? ફૂલેકામાં કેવું આવ્યું? ઘૂઘલું. હા, આમ તો હું ઘૂઘું કહેતો હોઈશ, એ ઘૂઘું આવડા લઈ ગયા હવે બધા ઘૂઘલું. પણ ભલે ઘૂઘલું જ ઘૂઘલું, પણ હજી પ્રસંગ રાખજો અને પોરહ રાખજો. અને બેનો કેવા ગીત ગાતા. હવે તો ફેશનના ગીત ગાય છે ને તો આપણે એમ થાય કે આને કરતા તો વરરાજાને કંઈક ઢીકો મારી લેતો તારો. અને પહેલાં તો મયુરભાઈ કેવું બાયું અગાઉ કહેજો, ટટ્ટાર રહેવાનું બહુ, તારે વરરાજા તારે મોઢે ભાર હોય, તારે નહીં બોલવાનું. તો હવે આમ બેઠો ને અણવરે તેદી કે આપણા બરડ હો ભાઈ. હા, આપણે ઓલો ઢીલો પડે તો અણવર પડકે આમ કર. અરે કહો એમ ટટ્ટાર બેન ટાઈટ ટાઈટ. અને ટીકીવાળો રૂમાલો મને એ ન સમજાતું, ટીકીવાળા રૂમાલથી મોઢા લૂસતા હતા, ખૂતે કે લૂસાય એમાં. અને આમ બેઠો આમ આ વીટીઓ લે. અરે હવે પાછા ઉતારે આમ બેઠો, તલવાર આયા ટીંગાતી હોય. તેથી ખુરશિયું કેવ્યું, ખુરશિયું નહીં કાંઈ, તેલના ઊંધા ડબ્બા નાખી દે, એની માથે રજાયું નાખી દે, આગળ બે તેલના ડબ્બા નાખે, એની માથે હિંડોળાની ખાટ, એમાં આપણી માવું જે ભરત ગોઠવી દે, રમકડા મોતીના ગોઠવી દે, એ તમને કોઈ ટેબલ થઈ ગયું. પડખે અણવર વરરાજા આમ બેઠા હોય, ચા પીવી, આખું બોરિંગ ફરે હો. ચા પીવી છે? સિગરેટ સિગરેટ, પછી આમ બેડે આમ વળે, તેથી બિસ્ટોલ પીએ. એમાં અમુક અમુક અણવર એવા વાયડા હોય ને, તે ઓલી ધાણાની એની ઓલી થેલી હોય ને, એમાં બીડીઓનો ભૂકો નાખી દે. એ જેને આપે ખાઈ દે. શું લગ્ન કર્યા છે આપણે? એ ઉતારા દેવાઈ ગયા હોય. હે, જે ઘરે 15-20 નવા ડબલા આવે એટલે માની લેવાનું કે આ ઘરે ઉતારો છે, કારણ કે તેથી ટોયલેટ બાથરૂમ તો હતા નહીં. એ વળી વરરાજા ન્યા બેઠા હોય, ઢોલી આવીને ત્યાં ડેલે બેઠો હોય, કહી દીધું હોય કે ત્યારે વરરાજાને બધાને વગાડતા વગાડતા પાછા માંડવે. હવે ઓલો વાના ખાઈને આવ્યો હોય, બોલવાની ના પાડી હોય, મોઢે ભાર હોય, પાછું ટાઈટ બેહવાનું, એમાં બિચારાનો એટલે વાનાની આકળી સડી હોય. એ પાછો અણવરને કોણી મારે, તો અણવર કે ચૂંચે ડબલું ડબલું. એન્ટ્રી તો જુઓ સાહેબ, એ વરરાજાનું ડબલું અણવર લઈ લે હો. એને વળી એક હાથમાં ડબલું ને એક હાથમાં ટીકીવાળા રૂમાલ ને એ ખડીંગ ખડીંગ આગળ હાજો જતો હોય, તો વરરાજો હાથમાં તલવારને ખડીંગ ખડીંગ વાહ ડેલે પોગે તો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એલા ના માંડવે નથી જાતો યાર. આવા જે લગ્ન કર્યા છે સાહેબ. શું ગોરના આ આપણા ગોરોએ ગીત સાંભળ્યા છે? હે, ગોર કારે રે ઉકેલ, ગોર લટાપટિયા, ગોરને ફળિયા જેવડી ફાઇન. હા, એટલે બહુ ના બેનોય બહુ એવા ગીત ગાય. એટલે પેલા હારા ગીત હતા, અત્યારે હારા જ છે. અત્યારે હજી જૂના ગીત છે જ હારા, પણ અમુક અમુક જે ફેશનના ગીત આવ્યા છે, આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ઉલરમાં આંગળી ભરાવી, કોલેજમાં ભણતી એક કન્યા કુંવર. કોલેજમાં તારી બે કન્યા કુંવરીઓ જ ભણતી હોય કે ડોશીઓ ન ભણવા જાતી હોય કાંઈ. પણ એક હવે દાદા એ લગ્નની વાત આવે ને ભાગે ને એટલે માનવાનું હોય કે એને બરોબર સંસારમાં જામ્યું નથી. હવે તને જેને ઊભું થઈને જવું એ જાઓ. એટલે મફત આવ્યો છું ને યાર, વીટી હવે હરખું બોલવું નહીં તો યાર વીટી વસૂલ ન થાય ને, મારે બોલવું તો પડે ને. એટલે આ તો ખાલી હસાવું છું સાહેબ, એ એનો પ્રેમ છે એટલે લીધી છે. બાકી 5 લાખમાં કેટલી વીટીઓ આવે ગણો. હે, આ તો એનો ભાવ છે એટલે મેં સરપંચ મારા આમ આ કાંઈ એવું થોડું છે કાંઈ. હા, કાલની ખેપ ફર્સ્ટ ક્લાસ મારીને આવ્યો છું, સરકાર છરીની.
મેળો તો સરકાર છરીની પાછળથી હોય ને બધું, એટલે એ વસ્તુ નથી. તો હું અડધો કલાક બોલીને ન કીધું બહુ મજા આવીને આવજો ને જય શ્રી કૃષ્ણ, એ માટે છે જ નહીં. આ પ્રેમનો પ્રોગ્રામ છે, આ પેમેન્ટનો પ્રોગ્રામ થોડો છે સાહેબ. આ કોઈ બિલનો પ્રોગ્રામ નથી, કેવલ દિલનો પ્રોગ્રામ. બાકી તારીખ લેવી અઘરી પડે. માયો હાવ થોડો નાનો છે મયુરભાઈ, માયો નાનો છે યાર. હવે ઇન્ટરનેશનલ એક્ચ્યુઅલ ડેવલપમેન્ટનો માલિક બેઠો છે તમારી સામે. અરે છોડો, ગુજરાતી કલાકારોમાં વર્લ્ડ ઓફ ગિનિસ બુકમાં તમારો માયો એક છે સાહેબ. આનાથી તમારે બીજું શું જોવે? વર્લ્ડ ઓફ ગિનિસ બુક માયુભાઈ કલ્પના નહોતી સાહેબ. પણ ભણ્યો તો લહેરથી, જો અહીં બેઠા ને પૂછો, ભણ્યો તો લહેર હુઈ જાતો માયો આયર. હા, છેલ્લી જ બેન્ચમાં હુઈ જાતો હોય ને વિદ્યાર્થી, આપણા અમુક પ્રેમી હોય ને સાહેબને કે હુઈ ગયો. અમારા રાજગુરુભાઈ એ છે, હા રાજગુરુભાઈ કે તને હું વાંધો, હું તો તને હું હુવા દેને સાપ દેવ છુતા ભલા, આવું કહેતા, આવું કહેતા ને, બરોબર ને ભાઈ? અને પછી તો દાખલા દેતા. રાઈટ. એક અમારા રામદાસ બાપુનો દીકરો જગદીશ, એક હું, અને એક રમજાનભાઈ શેઠનો દીકરો અનવર. આ મારે ત્રણની જોડ. અમારા ત્રણેયના નામ પાડેલા. જગદીશનું નામ જગો, અનકાનું નામ મગો, મારું નામ જાદવો. કાંઈ કે નિશાળમાં છું એટલે રાજગુરુભાઈ આમ પેન્ટ ઊંચું કરીને કે એ જગા મગા ને જાદવાના શાળા હોય, બીજું કોઈ ન હોય. જાઓ. હવે સાયકલ પ્રવાસ કર્યો મહુવાનો, રૂખડભાઈ મહરુને ખબર છે, મહરુ ત્યારે ખોમાં ભૂકા કાઢી નાખે એવો માણસ હતો સાહેબ. ખરેખર સાતી ઠોકીને કહું કે એ પણ વર્લ્ડ રેકોર્ડ તોડે એવો ખોખોનો ખેલાડી થતી માણસ. હા, બેકિંગ જોયું, આઉટ નથી થયો કોઈ દી માણસ. કોઈ એને ટચ કરી ગયો એ ખોટી વાત, don't touch. હા, આજીવન કે ખોટી વાત માં ભાઈ, હરીને કોઈ ટચ કર્યો હોય, અડવા અડી ગયો, ખોટી વાત. હા, એટલે ટૂંકમાં ખૂબ ખૂબ મજા આવી. છોડો ન હોય પણ આનંદ કરી લીધો. હા, નક્કી જ કર્યું હતું આપણે કે આપણે આખી નિહાળ ઓળખવી જોવે. અને સાહેબ મને બહુ પ્રેમ કરતા, મને ક્લાસમાં ઊભો કરતા. શું કામ? બધાય મને જોઈ શકે એ માટે. સાહેબ મારા શરીરનું બહુ ધ્યાન રાખતા કે આની તબિયત ના બગડે, મને ઉઠબેઠ કરાવતા. અને સાહેબને મયુરભાઈ મારા અક્ષર એટલા બધા ગમતા, એકનો એક પાઠ મને 10-10 વાર લખાવતા. મેં મારી જિંદગીમાં કોઈ દી કંટાળો લાવ્યો જ નથી. પ્રોગ્રામમાં ગયો ને આગળ બેઠો હોઉં, કોઈ ઓળખતું ન હોય, બગદાણામાં અનેક વાર એવું બનતું હોય, અથવા કોઈ પણ જગ્યાએ મોટો પ્રોગ્રામ બાપુ બાપુ હોય અને કોઈ મહેમાન આવે અને એમ કે હે છોકરાઓ વાહે વયો જા, મને કોઈ દી ખોટું નાખતું. તે એમ જ થતું કે એવડા આપણે ક્યારે થાય કે આવો એમ કે.
બસ બસ. આખી સ્કૂલમાં એટલા વિદ્યાર્થી છે, એમાં અમુક જ વિદ્યાર્થીના સાહેબને નામ કેમ આવડે છે? એટલા અધિકારીઓ છે ગુજરાતમાં, તો અમુક જ અધિકારીના નામ કેમ? એટલા ઉદ્યોગપતિ છે તો એ અમુકના જ નામ કેમ? અવળું દુદાણા છે, એમાં અમુકના જ નામ કેમ? આ તેદી વિચાર હું કરતો અને તેદી એ કહેતો કે હું જે ક્ષેત્રમાં હોઉં એમાં મારું નામ કેમ નહીં? સસોટ વાત. એટલે ગીતની વાત કરીને પૂરું કરું. ગીતે સીડ્યો છું ને, આ એક ગીત ગાઈ દઉં. ગાવ શેઠ. વાહ વાહ વાહ. પછી તો ભૂમિ ગાશે, પણ એક કડી હું ગાઈ લઉં. આ ગીત હું ઈ હાટું ગાઉં, આ બહેનોને અને ભાઈઓને કોઈને ખબર નથી આ ગીત હું કામ ગાતા હતા. મને એકને જ ખબર છે, હું કોઈને કહું નહીં. ધીમા ધીમા રે વગાડ કાળ જામા. દાદા 2 મિનિટ નો બે ને હમ છે. ખાલી હું 1.5 કલાક જ હવે બોલવાનો છું, 1.5 મિનિટ દાદા. ધીમા ધીમા રે વગાડ કાળ જામા વાગે છે ટેરવા. લગન ગીત પછી લઉં, પણ આનું આવી ગયું એટલે. આંગળીના ટેરવા, કવિ દાદે પુસ્તકનું નામ પડ્યું છે ટેરવા. ટેરવા ક્યાં ક્યાં દેખાય? ટોડલે ટેરવા દેખાય. મારી માવુએ ટેરવાથી ભરત ભર્યા હોય. હે? ટોડલા શણગારે છે એમાં બધામાં નથી જવું, પણ એ ટેરવા રૂડા ક્યાં ક્યાં લાગે? આવો પવિત્ર ડોક્ટર એક ગરીબના બાળકને અણહદ પીડામાં લઈ બચાવવા માટે કાંઈ પણ સેવા લેવા વગર, કોઈ પણ રૂપિયો લેવા વગર કેવલ સેવા માટે ઇન્જેક્શન ભરતો હોય ને તેથી ટેરવા રૂડા બહુ લાગે સાહેબ. આ તમને સબ બાકી અમુકમાં તો લેવા જો સાહેબ, લેવું જ જોવે. આ અમે વગર પેમેન્ટે લઈ તો આ ગાડીમાં હપ્તા કોણ મારો દાદો ભરવા આવે? હે, આ પેટ્રોલ પંપે દુહા ભલે અમારા કાકાનો પંપ હોય, પણ ત્યાં હું મફત દુહા ગાઈ તો હું કાળો કાકો ભરી દઈ ડોહો. 7800 દેવા જ પડે ત્યારે કોગળો બહાર આવે છે. એટલે આ લગ્ન ગીતમાં એ પણ એક આનંદ છે. જેટલો યજ્ઞમાં શ્લોક કામ આપે છે ને એટલો લગ્ન ગીતની અંદર સાહેબ લગ્નમાં લગ્ન ગીત કામ આપે છે. એ જેવું તેવું નથી. એટલે એક જ કડી લઈ લઉં રાજુભાઈ, તમને બધાને યાદ હશે આ ગીતો. મોર તારી સોનાની સાચ, મોર તારી રૂપાની પાન, મોર તારી કેસાને અલબેલા ડોલરિયા ઉભા રહ્યો એકવાર. વરરાજાને મોર કીધો છે. એક જ મિનિટ હો દાદા, એક જ મિનિટ. આ તો તમને ભૂલાઈ ગયા, લગ્ન છે ઘણા વર્ષ છે ને તમારા બધાના, એટલે યાદી કરાવું છું. આ ગીત હું અમારે હાટું નથી ગાતો, આ વડીલો હાટું ગાઉં છું બાપા. હા, હે વરરાજા, હે મોર, તારું મોઢું સોનાનું છે, તારી સાંચ સોનાની છે, તારા મોઢા માલી મોતી જેવા વેણ નીકળવા જોવે સાહેબ. એ વાત બહુ છે. આ સરપંચ, આ સરપંચ, મોર તારી સોનાની સાચા, એ મોર તારી રૂપાની પા, ઓરે ઓ પારે વડાતો આ દીકરી, એ વાત. હા બેટા, ઓરે ઓ પારે વડા તો કાલે ઉડી જાશ રે, ઓ રે ઓ પારે વડા તો કાલે ઉડી જાશ રે, મારી હારું રહી જાને આજ નિરા. ઓલિયા બલીને પીપળી રે, ઓલિયા બલીને પીપળી રે જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. અમારી પાછા વળી જાય, આપણે આગળ નથી જવું. એમાં પાછો પાછો વયો, માંડવે વયો પાછો. મોર તારી હોનાની સાચ, મોર તારી રૂપાની પાન, ઓલી સોનાની એ સાથે રે મોરલો મોતીએ ચણવા જાય, એવી હોનાની એ સાથે રે મોરલો મોતી ચણવા જાય. છેલ્લે મોર જાજે મોર જાજે, મોર જાજે ઉગમણે દેશ. આ વાતમાં ધ્યાન આપજો. આમાં બહેનો તમને નહીં સમજાય, આ ગીત અમારા ભાઈઓ હાટું છે. આ તો ખાલી તમે ગાયું જ છે, સમજી અમી ગયા. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દે, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે હોરા, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે ફટાક્યા ફૂટશે, અડિયું ફોડતા અડિયું.